રામ રામ સીતારામ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય સિયારામ. કેમ છો બધા, મજામાં? તો આજે તમને માહિતી આપવાનો છું, પચાસ માણસ જોઈએ છે, કેવા કેવાના જોઈએ છે, આગળ બધું વ્યવસ્થિત કહીશ અને વિડીયો તમે પણ વ્યવસ્થિત એક વખત ન સમજાય ને તો બે વખત સાંભળજો. અને ફરજિયાત ઇંગ્લિશ જોશે. હવે અત્યાર સુધી ચાલતું હતું કે ઇંગ્લિશની કાંઈ જરૂર નથી, ઇન્ટરવ્યૂ નથી. હવે ફરજિયાત બે ઇન્ટરવ્યૂ પહેલાં તો પાસ કરવી પડશે. જોબ છે એની પણ વિદેશ વ્યવસ્થિત કે કેવાની જોબ છે, તમે ટાઇટલ તો જોયું હશે. હોટેલ મેનેજમેન્ટ છે, વેઇટર છે, કુકની છે અને હેલ્પરની છે, બરાબર. હવે આમાં તમે વ્યવસ્થિત સમજી લેજો. અને મારો ધ્યેય એક જ હેતુ છે, પહેલાં હું કહી દઉં, તમે વિડીયો આખો સાંભળો એ પહેલાં જ, કે હું એજન્ટ નથી પહેલાં તો, કે નથી મારું કોઈ કમિશન, બરાબર. ઘણા લોકોને શું છે કે અત્યારે સ્વાભાવિક છે કે કમિશન વગર કોણ કરે છે એમ, ગમે ત્યાં જાઓ સ્વાર્થ હોય તો સ્વાર્થ સ્વાર્થ ઉપર જ દુનિયા ચાલે છે, એ સિવાય ચાલે નહીં, બરાબર. પણ હું અત્યારે હાલમાં તમે જુઓ છો અહીંયા બેઠો છું, યુકેની અંદર છું, બરાબર. તો મારે તમારા એવા કોઈ પૈસા કે એવું કંઈ કમિશન જોતો, અને હા જ્યારે જોશે ને ત્યારે હું ચોખ્ખું જ કહીશ કે મારું એટલું કમિશન આમાં થાય છે, બરાબર, એવું કહીને લઈશ એમ. એવી રીતે નહીં કે ચાની છુપીથી તમને ખબર નથી ને તમારે પાછળથી હું કમિશન લઈ લઉં, બરાબર. હા, જે મને ઓળખે છે તો એને તો ખબર જ છે, સવાલ જ નથી. પણ આ લોકોને શું છે કે મનમાં એક ભ્રમ ન ભ્રમ રહી જાય કે ભાઈ આના તો કેટલા કમિશન હશે, કેટલા ટકા ને કેટલા એજન્ટો પાસેથી લીધા હશે ને, બરાબર. તો ખુલ્લી કિતાબ છું, બરાબર. એટલે એ ખાસ યાદ રાખજો. અને બીજું કે ઇંગ્લિશ ફરજિયાત જોશે, એટલે કે એવું કંઈ એમ ના વિચારતા કે ઇંગ્લિશ ફરજિયાત એટલે કે તમારે એમ કે માણસ ઇંગ્લિશનું વાત કરે ને, એટલે કે મારી વાત કરું, હું ગુજરાતીમાં નપાસ થયેલો છું. હવે ગુજરાતીમાં નપાસ થયેલો અને ઇંગ્લિશ તો ઝીરો હોય, હિન્દી પણ ઝીરો હોય, ગુજરાતીમાં ઝીરો, પાસ ન થઈ શક્યા. હવે એ તો ખબર નથી, ભગવાન જાણે, કારણ કે એવું નથી કે ક્યારેક રિઝલ્ટ આપણું સ્કૂલમાંથી આવે એ સો ટકા સત્ય જ હોય, નહીંતર તો મને આ આ દેશોની ભાષા આવડવી જ ન જોઈએ. ઇટાલિયન આવડે, હિબ્રુ આવડે, ઇંગ્લિશ બોલું. અત્યારે હાલમાં બ્રિટિશમાં જોબ કરું છું, બ્રિટિશવાળા જોબ જ ન આપે ઇંગ્લિશ ના આવડે તો, બરાબર. પેપર વર્ક પણ કરવા પડે, બોલવું પણ પડે, બ્રિટિશ સાથે જ જોબ કરું છું, નહીંતર ગુજરાતી સાથે કરીએ તો ચાલે, હાલો, પણ બ્રિટિશ સાથે તો ચાલે જ નહીં. તો ઇંગ્લિશ એવું નથી કે તમને નથી આવડતું એટલે તમે ના કરી શકો. ગો ફોર the બેસ્ટનો મારો મિનિંગ એ જ છે કે તમે બધું જ કરી શકો, જે પણ આ દુનિયામાં ન કરી શક્યા એ પણ તમે કરી શકો. હા, પાંખ તમારી હોવી જોઈએ ઉડવા માટે, બરાબર. હિંમત તમારામાં હોવી જોઈએ, વિશ્વાસ તમારામાં હોવો જોઈએ. તો આ જરૂરી છે બધાને થોડું, કારણ કે હું પોતે પણ જ્યારે પહેલી વાર મને કીધું કે ભાઈ, મને મને તો પહેલાં કીધું નહીં કે ઇંગ્લિશ જોશે, પણ જ્યારે પછી ખબર પડ્યા કે ઇંગ્લિશ જોશે એટલે પછી મેં હવે શું જરૂરી છે, આપણે શું કરી નથી શકતા એનું નહીં જોવાનું, આપણે શું કરી શકીએ છીએ, બરાબર. ટ્રાય તો કરવાની જ બેસ્ટ, એ ટ્રાય કરતાં રિઝલ્ટ ન મળે ને તો હરી ઈચ્છા, અને આપણે ટ્રાય કરીએ અને થઈ જાય ને તો હરિકૃપા. આ બે જીવનમાં પણ યાદ રાખવા, નહીંતર મહેનત બધા કરે છે, બધા ભણેલ ગણેલ છે, નર્સિંગથી લઈને આઈટીઓથી લઈને કેટલી બધી ડિગ્રીઓ લઈને બેઠા, પણ નોકરી મળી છે? હરી ઈચ્છા. અને જો ભણી ગણીને બધું કર્યા પછી જો નોકરી નોકરી મળી જાય ને તો હરિકૃપા. હરી ઈચ્છા અને હરિકૃપા જરૂરી છે. ખાલી મહેનત કરવાથી જ નથી મળતું, નહીંતર મજૂર કેવી મહેનત કરે. મેં પણ મજૂરી કરેલી છે, મને ખબર છે પિસ્તાલીસ ડિગ્રીમાં કેટલી હાર્ડ મજૂરી કરવી પડે છે, અને છતાં પણ કાંઈ ન મળતું એમ પચાસ રૂપિયા, વિચાર કરો. અને અત્યારે એક કલાકના બારસો રૂપિયા મળે છે. ત્યારે એક મહિનાનો મારો પગાર હતો, અત્યારે એક કલાકનો સેલેરી છે. તમે કલ્પના નહીં કરી શકો. એટલે બધું જ ચેન્જ થઈ શકે, બધું પોસિબલ છે, પણ એના માટે તમારે ખુદને જ કરવું પડશે. ઘણા એમ કે સેટિંગ કરાવો, તો ભાઈ સેટિંગ બેટિંગ થતું નથી ને એવું કરતાય નહીં. મારા વિડીયો જોશો તો તમને સુખ મળશે, સુવિધાઓ તો મળશે, પણ સુવિધા સાથે સુખ મળશે. નહીં તો સુવિધા તો બધા પાસે છે, હેલિકોપ્ટરો ફેરવે, પ્લેનો ફેરવે, હું એને કંઈ ઘટતું હશે? બંગલા છે, કંઈ ઘટતું નથી, છતાંય એને કંઈ ઘટે છે. તો હોટલ મેનેજમેન્ટ કુકની છે, વેઇટરની છે, આ એટલી બધી વેકેન્સી છે, બરોબર. અને એના માટે તમારે ઇંગ્લિશ ફરજિયાત જોશે, એ ખાસ યાદ રાખજો. વેઇટર, હોટલ મેનેજમેન્ટ, કુક અને હેલ્પર, આ ચારની છે, પચાસ માણસની જરૂર છે. એના માટે તમારે બે ઇન્ટરવ્યૂ પાસ કરવી પડશે. એક કે જ્યારે ત્યાં ઇઝરાયલનો માણસ જોવાય, ઇઝરાયલમાં યુદ્ધ ચાલુ છે, ઘણા એમ કે ઇઝરાયલમાં યુદ્ધ ચાલુ છે તો ન જવાય. હું ગયો તો ઇઝરાયલ ગયો તો પાછો ઇટાલી ગયો, ત્યારે યુકેમાં છું, બરાબર. હવે તમારે જવું ન જવું એ તમારી ઉપર છે, એવું કંઈ નથી કે પાછું હું કહું. પણ મારા જેવા ઘણા હજારો લાખો છે કે જેને કંઈક જીવનમાં કરવું છે પણ કોઈ રસ્તો નથી મળતો, કે મને પણ નહોતો ત્યારે તો ફોન જ નહોતો મારી પાસે, તો આવું કંઈ નહોતું, હા બરાબર. તો અત્યારે મારી મારી પાસે ફોન છે, સોશિયલ મીડિયા છે, અને આવા સારા માણસો કોઈ કરે છે, ગમે તે કરે, એવું કંઈ નહીં, જે પણ સારા માણસો કરતા હશે અને રૂપિયો એડવાન્સમાં આપવાનો નથી, બરાબર. તમે ખાલી તમારા ડોક્યુમેન્ટ આપવાના છે અને પછી આગળની પ્રોસેસ થાય. તમારા બોમ્બે જવાનો ખર્ચો તમારે આપવાનો રહેશે, ઇન્ટરવ્યૂમાં જે કંઈ ખર્ચો એ પણ તમારે થશે. બે ઇન્ટરવ્યૂ તમે પાસ કરશો એ પછી તમારી આગળની પ્રોસિજર થશે, અને જે કાંઈ પછી તમારે આગળનું કામ કરવાનું એ આ નંબર હું આપીશ, એ નંબર ઉપર તમારે કોન્ટેક કરવાનો રહેશે, બરાબર. તો ઉંમર કેટલી જોશે? હવે ઘણા પૂછે કે ઉંમર કેટલી જોશે, તો ઉંમરનું કહી દઉં, પચીસથી પિસ્તાલીસ વર્ષ જોશે. પચીસ વર્ષ પૂરેપૂરા હોવા જોઈએ, બરાબર. ના હોય તો ઇંગ્લિશ શીખી લ્યો. અત્યારે ઇંગ્લિશ જરૂરી નથી, ખાલી ઇન્ટરવ્યૂ પાસ કરવા માટે જ જરૂરી છે. ઇન્ટરવ્યૂ પાસ કરી લ્યો એટલે વાત થઈ પૂરી, પછી બીજું કાંઈ તમારે જરૂર પડતી નથી. પાછું ત્યાં જઈને પાછી ઇંગ્લિશ હોય થોડી ઘણી તો હાલે, પણ નહીં હોય તો તમારે ત્યાંની ભાષા શીખવી જોશે, ઈબ્રુ ભાષા. હું એના પણ આગળ તમને શીખવાડીશ કેવી રીતે શું છે, બરાબર? તો ઈબ્રુ ભાષા શીખવી જોશે. તમારે ત્યાંથી બીજા દેશમાં જવું હોય તો પાછી એની ભાષા શીખવી જોશે. મારું મારું જોવો તો ખરી તમે, હું ઇઝરાયલ ગયો, ઇટાલી આવ્યો, ઇટાલીથી યુકે આવ્યો, હજી તો ક્યાં ક્યાં કેટલા દેશોમાં, હજી તો આ તો ખાલી ટેલર છે, બરાબર? તમારો સાથ સપોર્ટ સહકાર મળશે તો આગળ આગળ હજી તો બધું બધા દેશોમાં જઈ ત્યાંની એજન્સીનો કોન્ટેક્ટ કરી, ત્યાં સાથે મેં કે આપણા બાજુ કઈ રીતના વધારે આપણા લોકોને વિઝા મળે, કઈ રીતના જઈ શકે, બરાબર? માહિતી આપતો રહીશ. તો ઘણા લોકોને ખબર નથી. જો ભાઈ પાછા ડોક્યુમેન્ટ શું જશે? ડોક્યુમેન્ટમાં તમારે જોશે passport, P C C, birth certificate, marriage હોય તો મેરેજ સર્ટિફિકેટ જોશે, જન્મ તારીખનો દાખલો જોશે, લિવિંગ સર્ટિફિકેટ જોશે, આ બધા ડોક્યુમેન્ટ જોશે. ઘણા લોકોએ કીધું કે ભાઈ ડોક્યુમેન્ટ શું જોઈએ, પીસીસી એટલે શું એ ખબર નથી. તો પીસીસી એટલે પોલીસ ક્લિયર સર્ટિફિકેટ, કે તમારી ઉપર કોઈ પણ જાતનો કોઈ કેસ ન હોવો જોઈએ, બરાબર? એનું એક સર્ટિફિકેટ આવે છે, એ તમે ઓનલાઈન ઉપર એપ્લાય કરી શકો છો, અથવા તો નજીક હા નજીકના ટ્રાવેલ એજન્ટ હોય એની પાસે જઈને પણ તમે આ કરી શકો. તો આ અત્યારે આવી જે આવી, હવે આગળ બીજી પણ આવશે, બરોબર? જેવી જેવી આવશે એ રીતના હું કહેતો રહીશ. અને હા, એડવાન્સ પૈસા આપવાના નથી, એજન્ટ હારે મારું કોઈ કમિશન નથી, બરોબર? એટલે તમારી રીતે હું તો ખાલી માહિતી આપી દઉં માહિતી આપી દઉં એ પછી તમે તમારી રીતે, બરોબર? હવે તમારે આમાં તમારી કદાચ તમારી લાયકાતની વિઝા ના હોય કે આપણે આપણે શું આપણે શું કરીએ છીએ કે એના ઉપર ન હોય, બરોબર? તો આગળ આવશે, પણ એના માટે તમારે પીસીસી તૈયાર રાખવાની અને પાસપોર્ટ, આ બે વસ્તુ તૈયાર રાખવાની. બીજા તો કાગળિયા આપણે કંઈ તૈયાર રાખવાની જરૂર નથી, બધા હોય છે, બરોબર? અને એવું નથી કે બહાર ગયા તો જ પૈસા કમાઈએ, પૈસા કમાય ઘર બેઠા પણ પૈસા તમે કમાઈ શકો. ઘણા બધા જોબ કરી શકો અથવા તો ઓનલાઈન બિઝનેસ કરી શકો છો, ઘણા બધા રસ્તા છે. અને કેટલા લોકો ઘરે બેસીને અમેરિકન ડોલર કમાવા માગે છે એ લોકો ખાલી યસ કરજો, બરોબર? કેટલા લોકો પાસે જોબ જ નથી, બિલકુલ બિલકુલ એટલે બિલકુલ જોબ જ ન હોય, આખો દિવસ ખાલી બસ ફોનમાં ટાઈમપાસ કરવો પડતો હોય, એવા કેટલા લોકો છે. જેની પાસે જોબ હોય એની એની પાસે તો ઠીક છે, એનું ચાલે છે ગુજરાન, પણ જેની પાસે કંઈ છે જ નહીં એમ, ભલે ઝૂંપડામાં રહેતો હોય એ માણસ માટે પણ, કેમ કે મારે કંઈક કરવું છે, બરોબર? અને તમારા કોઈ પાસેથી કાંઈ મારે કાંઈ જોતું નથી, બરોબર? જો તમને મારો વિડીયો કંઈક પણ માહિતી ઉપયોગી થતી હોય અથવા તો કંઈક દેશ વિદેશનું હું ફરું છું, મારો મેન તો હેતુ છે કે હું ફરું છું ને તમને બધાને યાત્રા કરાવું છું. આ તો વચમાં વચમાં આવી છે કે વિદેશની લાઈફ કેવી હોય એ બધું સાથે સાથે બતાવું છું, પણ આ તો વચમાં તમારા બધાના ભાગ્ય મને નિમિત્ત બનવાનું છે એટલે હું માહિતી આપું છું, બરોબર ને? આ મારો વિષય જ નથી, મારો વિષય છે હું ફરું અને તમને ફરાવું, બસ મોજમાં રહેવું, મોજમાં રહેવું. જિંદગી આજ અત્યારે જ છે, બરોબર? કોઈનું પણ રાગ કે દ્વેષ ન કરવો, એટલે રોજ દિવાળી છે.
તો આ બધું તમે સરખી રીતે ન સમજાય એ બે વખત જોઈ લે, બરાબર? અને ફરીવાર કહું છું કે મારા વિડીયા તમે ટાઈમપાસ કરવા કે જોતા જ નહીં ખાલી એમ, કેમ કે હું ટાઈમપાસ કરવાવાળો માણસ નથી કે તમારો તમારો સમય મારે બગાડવાની જરૂર નથી, બરાબર? ભગવાને હું જોબ કરું છું, મને સારી એવી સેલેરી મળે છે, હરું છું ફરું છું, બધા ભગવાનની દયાથી એકદમ ખુશ મસાલ છીએ, બરાબર? અને આ જ આ હેપીનેસ, હું હું ખુશી બાંટવા નીકળ્યો છું. આ એને ખુશી આ તમને તમે જોઈ શકો છો કે હું તમને બધું બતાડું, બધું એકલે એક્સપ્લેન કરું એમ. તમને ખબર છે વિદેશ તમારા સગા સંબંધીઓ દોસ્તારો હશે, કેટલો ટાઈમ હશે એમ. આ હું આઠ દસ મિનિટ પંદર મિનિટનો વિડીયો બનાવું તો એની માટે થઈને અડધી કલાક પહેલાં તમારે પ્રિપેર કરવું પડે, બધું તૈયાર કરવું પડે, બહાર નીકળવું પડે બધું, બરાબર? તો આ બધું કરું છું એનો એક જ હેતુ છે કે કંઈક ને કંઈક પ્રેરણા મળે, તમે પણ જીવનમાં કંઈક કરી શકો છો, આ એક જ વાત છે. આગળ જેવી માહિતી આપશે જેવી રીતે એ બધા વિઝાની માહિતી આપતો રહીશ. બાકી ઘણા લોકો એમ કહે કે યુરોપનું, તો ભાઈ યુરોપની કોઈ વર્ક પરમિટ નીકળતી નથી, કોઈ દેશની એવી રીતે આસાનીથી મળતી નથી. મળી એને પણ ફ્રોડ થયા છે, તમને ખબર હોય તો, ના ખબર હોય તો પૂછી લેજો, બહુ બધા ફ્રોડ થયા છે. મને વર્લ્ડમાંથી બધા જગ્યાએથી, અમેરિકા, કેનેડાથી, યુકેમાંથી બધા મેસેજ આવે છે કે અમારી સાથે આવી રીતે આ વિઝામાં આવ્યા અને ફ્રોડ થયો, હવે શું કરવું? તો હવે કંઈ ન થાય. તો વધારે મારા વિડીયો એવા છે કે તમે છે ને જીવનમાં તમારું સારું ન થાય તો ખરાબ, પણ તમારું ખરાબ ન થાય, કારણ કે લોકો તો છે ને વાયુમાં ઉતારીને વરત કાપવા બેઠા જ છે. આપણે ગાડીઓ નાખવાનું આપી દઈએ એટલે વાત થઈ પૂરી. તો કોઈ પણ માહિતી હું આપું કે બીજા આપે તો તરત જ ફોન કરીને તમે આ નંબર આપો એમાં ફોન કરીને તરત કહો અમારું કરી દો, હવે ડોક્યુમેન્ટ શું જોઈએ, શું ના જોઈએ, શું કામ છે. તો તમે એના માટે સ્પેશિયાલિસ્ટ હોવા જોઈએ એમ, અથવા તો શીખી જવાનું એમ. નથિંગ is impossible, કંઈ ઇમ્પોસિબલ છે જ નહીં, તમે કરવા માટે સક્ષમ હોવા જોઈએ, બરાબર? એવું કોઈ કામ દુનિયામાં નથી જે લીગલી કરવું પડે તો હું ના કરી શકું. પ્રેક્ટિકલી મેં દુકાન, ફેક્ટરીમાં ઓપરેટર રહ્યો, ઓલિવ ઓઇલની ફેક્ટરી ચલાવી છે, માર્કેટિંગ કરેલું છે, કેર, હું હું ઇન્સ્યુલિન દઉં છું, દવા દઉં છું લોકોના પેશન્ટ, એમ કે જે ડૉક્ટર કરે છે ને, ડૉક્ટર એક ઓપરેશન નથી કરતો, એ પણ જો હું એ છ મહિના એક્સપિરિયન્સ કરી લઉં ને તો હું ડૉક્ટર માણસના ઓપરેશન પણ કરી શકું, પણ એ એ કરવું નથી અને ડૉક્ટર થવું નથી મારે. પણ આ તો હું વાત કરું છું, હું અડધો ડૉક્ટર તો છું, કારણ કે હોસ્પિટલમાંથી રજા આપી દઈએ પછી તો મારે જ કરવાનું હોય બધું, એનું ટાઈમો ટાઈમ દવા આપવાની, એને કંઈ થયું એને સીપીઆર આપવાના, એને ઓક્સિજન આપવાનું, ઇન્સ્યુલિન આપવાનું, એને બ્લડ પ્રેશર હોય, એ માનસિક રીતે ડિમેન્શિયા હોય, કેટલી જાતના હોય, તો આ બધું આપ જો કેટલું બધું. હવે ગામડાનો માણસ નાના એવામાંથી નીકળીને આ બધું કરી શકતો હોય તો તમે પણ કરી શકો. પણ આપણે શું છે, આપણે વધારે તો એમ થાય કે આપણાથી ના થાય, અથવા તો આપણે કોઈક એમ કહે કે તમારાથી ના થાય, આ બે જ વસ્તુ નડે છે. આપણે ખુદ સ્વીકારીએ છીએ કે આપણાથી ના થાય, ના, આપણાથી બધું જ થાય, તમે અને હું બધું જ કરી શકીએ, બરાબર?
તો ચાલો, વિડીયો લાંબો થઈ જાય પછી કહેવાનું તો ઘણું બધું હોય, અને તમારી કમેન્ટ કરજો જે કાંઈ તમારે વધારે માહિતી જોતી હોય એના વિશે હું પાછો આગળ આગળ માહિતી આપતો રહીશ, બરાબર? તો આપ સૌને મારા પ્રણામ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય સિયારામ. આ નંબર આપેલા છે એમાં કોન્ટેક્ટ કરજો, બરાબર? એના માટે ઇંગ્લિશ આવડવું જરૂરી છે, એ જ કરજો. ઇંગ્લિશ ઇંગ્લિશ આવડતું હોય, ડોક્યુમેન્ટ તૈયાર હોય એ જ મેસેજ અને ફોન કરજો. બાકી ખોટા લાખો લોકો મેસેજ કે ફોન કરતા હોય તો એક માણસ કેટલા લોકોનો આન્સર આપી શકે? એવાનું હું પણ હવે કોઈને રિપ્લાય નથી આપી શકતો. એનું કારણ છે કે લાખો લોકો મેસેજ કરે છે તો હું મને પણ મેસેજ નહીં કરતા, મને પણ મેસેજ નહીં કરતા એટલે ખોટા હું કરતો નથી, તો મને મેસેજ કરવાથી કંઈ તમારો ફાયદો નથી. કંઈ કામ હોય પૂછવું એના બાબત વોઇસ રેકોર્ડ મોકલવો, પણ ખાલી તમે કરશો તો એનો કંઈ વિઝા બાબત તો હું વિઝા નાખતો નથી કે એની કોઈ વધારે મારી મારી પાસે જેટલી માહિતી છે જે ભાઈ કરે છે એના નંબર આપી દો, પછી તમારે એની હારે સોર્ટ આઉટ કરવાનું છે જે કંઈ કરવાનું છે એ, બરાબર? તો ચાલો ફરીવાર આપ સૌને પ્રણામ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય સિયારામ. લોકા સમસ્તા સુખીનો ભવંતુ.